શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કેપ્સ્યુલ બે રંગની હોવાના ઘણા કારણો છે. ભૂલથી દવાઓ ભેળવી ન દેવાય. જ્યારે કોઈ વ્યક્તિ એક કરતાં વધુ દવાઓ લેતી હોય, ત્યારે બે અલગ રંગોની કેપ્સ્યુલ હોવાથી દવાઓને ઓળખવામાં અને તેમને અલગ પાડવામાં સરળતા રહે છે. આનાથી ખોટી દવા લેવાની શક્યતા ઓછી થાય છે. ઉત્પાદનમાં સરળતા. કેપ્સ્યુલ બે ભાગોથી બનેલી હોય છે, એક નાનો, ટોપી વાળો ભાગ અને એક મોટો, શરીર વાળો ભાગ, જેમાં દવા ભરવામાં આવે છે. ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન આ બંને ભાગોને અલગ પાડવા અને તેમને યોગ્ય રીતે જોડવા માટે બે અલગ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી ઉત્પાદનમાં ભૂલો થવાની સંભાવના ઘટી જાય છે. બાળકો માટે આકર્ષક. રંગીન કેપ્સ્યુલ બાળકોને વધુ આકર્ષક લાગે છે, જેના કારણે તેમને દવા ગળવામાં ઓછી મુશ્કેલી પડે છે. માર્કેટિંગ અને બ્રાન્ડિંગ. કેટલીક ફાર્માસ્યુટિકલ કંપનીઓ તેમના ઉત્પાદનોને અલગ ઓળખ આપવા અને બજારમાં તેમની બ્રાન્ડને વધુ મજબૂત બનાવવા માટે ચોક્કસ રંગ સંયોજનોનો ઉપયોગ કરે છે. દવાની ઓળખ. અમુક વખતે રંગ દવાના પ્રકાર અથવા તેની તાકાતને પણ સૂચવી શકે છે, જો કે આ કોઈ સાર્વત્રિક નિયમ નથી. દર્દીનું ધ્યાન ખેંચવું. રંગો સ્વાસ્થ્ય અને દવાઓ સાથે સંકળાયેલી લાગણીઓ અને અપેક્ષાઓને ઉત્તેજિત કરી શકે છે. આમ, કેપ્સ્યુલને બે રંગની બનાવવી એ માત્ર દેખાવની બાબત નથી, પરંતુ તે સલામતી, ઉત્પાદન કાર્યક્ષમતા અને માર્કેટિંગ જેવા ઘણા મહત્વપૂર્ણ કારણો સાથે જોડાયેલી છે.